Bharuch Welfare Hospital and Research Centre દ્વારા સિત્તેરથી વધુ વંદના કાર્ડ બનાવવા માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકા હેલ્થ કચેરી ભરૂચ તથા Welfare Hospital and Research Centre Bharuch દ્વારા Multipurpose Education Building, Welfare Complex, Bharuch ખાતે સિત્તેરથી વધુના વડીલો માટે આયુષ્માન વય વંદના કાર્ડ બનાવવા માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સદર કેમ્પમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર જે એસ દુલેરા સાહેબ, તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર સુનિલ સાહેબ દ્વારા મુલાકાત કરવામાં આવી અને યોગ્ય માર્ગદર્શન આપ્યું. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા Welfare Hospital and Research Centre ભરૂચના પ્રમુખ ડૉક્ટર ખાલિદ પટેલ, એજાઝભાઈ પટેલ તથા તેમની ટીમ અને ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામ ઓફિસર પીએમજેએવાય ઇરફાનભાઈ અને તાલુકા હેલ્થ કચેરી ભરૂચની સમગ્ર ટીમ દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં સિત્તેરથી વધુ ઉંમરવાળી વ્યક્તિઓના વય વંદના કાર્ડ બનાવવામાં આવ્યા તથા તેઓનું હેલ્થ ચેકઅપ પણ કરવામાં આવ્યું. રિપોર્ટર અઝહર પઠાણ, સત્ય ન્યૂઝ, ભરૂચ.
મારું નામ અબ્દુલ્લા મોહમ્મદ પટેલ છે. મારી ઉંમર છોતેર વર્ષની છે. સરકારશ્રી તરફથી આ આયુષ્યમાન કાર્ડ જે કાઢવામાં આવેલો છે તે બદલ ખૂબ ખૂબ મતલબ આભાર માનવામાં આવે છે અને મારી બધી બીજા ભાઈઓને પણ વિનંતી છે કે જેની ઉંમર સિત્તેર વર્ષની ઉપર હોય તે લોકોએ આ યોજનાનો લાભ લઈને આયુષ્યમાન કાર્ડ કઢાવવો જોઈએ. Thank you.
નમસ્કાર, હું ડૉક્ટર જે એસ દુલેરા, ભરૂચ જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. આજરોજ અહીંયા પટેલ વેલફેર હોસ્પિટલ ખાતે અમે સિત્તેર વર્ષ અને તેથી વધુ વયના વ્યક્તિઓ માટે વયવંદના આયુષ્માન કાર્ડ કાઢવાનો કેમ્પ રાખેલો છે. અત્યાર સુધી અઠ્યાસી લોકોનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે અને આજનો અમારો અહીંનો ટાર્ગેટ પાંચસોથી વધારે કાર્ડ કાઢવાનો છે. આવું જ અમે અલગ અલગ જગ્યાએ દરેકે દરેક સોસાયટીઓ અને જે જરૂરિયાતવાળી જગ્યાઓ છે ત્યાં અવારનવાર કેમ્પ કરવાના છીએ અને મોટા ભાગના લોકોને આ કાર્ડ મળી જાય એના માટેનો પ્રયત્ન કરવાના છીએ. સાથે સાથે ભરૂચ જિલ્લાની જનતાને મારું નમ્ર નિવેદન છે કે આવા જ્યાં પણ અમારા કેમ્પ હોય, જેની અમે જાહેરાત પહેલેથી કરતા હોઈએ છીએ, ત્યાં જઈને આનો અવશ્ય લાભ લે. ધન્યવાદ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.